બેટા, મને પગમાં અને સ્નાયુમાં દુખાવા હોવ થઈ છે, શું કરું?
તો હું શું કરું?
આજે મને સ્નાયુમાં અને પગમાં બહુ દુખે છે. તમારે તો રોજનું થયું, મારા પૈસા બગાડવાનું બંધ કરો.
દીકરા, એમ ના બોલ, મેં તને ભણાવવા કેટલા બધા રૂપિયા નાખ્યા.
તો હું શું કરું? કામ તો કરું છું ને, ઉપકાર નથી કર્યો. તમે હાલો જાઓ અહીંથી.
હું તો મહિને એકવાર ખર્ચો કરાવું છું.
તો મારા પૈસા બગાડવન, મને જન્મ આપ્યો તો શું તમે બોલો?
ઈ કરીશ હું, મારી પણ જિંદગી છે.
ઠીક છે, પૈસા તો છે, પણ હું નહીં આપું, મારે વિદેશ જવું છે. આ તો આખું ઘર અભણ છે, હું નથી. હું તો મોજ કરીશ, જેને જે કરવું એ કરે.
આવા દીકરા કરતા વાંજિયા હારા છોકરાના ભણતર અને લગ્નમાં પૈસા કેટલા નાખ્યા, પણ તોય દીકરા આપણા ના થાય.
આ ભાઈ કહે છે પગ પકડે છે, પગનો દુખાવો મારો જીવ લેશે, હવે હું શું કરું? આયુર્વેદિક બાપુને મળવા જવું પડશે. તમને પગમાં દુખાવો હોય તો વિડીયો પૂરો જુઓ.
મિત્રો, તમારા ઘરે પણ રોજ ઝઘડા થાય છે, પૈસા માગતા સારા માસો કે પૈસા નથી, તો આ વિડીયો પૂરો જુઓ. આખા શરીરના દુખાવા મટી જશે, એ પણ મફત. બસ તમે વિડીયો લાઈક કરો અને કયા શહેરમાંથી વિડીયો જોવો છો તે કોમેન્ટ કરો. શરીરના બધા દુખાવા, જકડન, અકળ બધું મટી જશે. આયુર્વેદિક ઉપચારમાં ઘર બેઠા આ વિડીયો શાંતિથી સાંભળો, એક એક લીટી સાંભળજો. સ્નાયુના દુખાવાના મુખ્ય ચાર કારણો છે. પોષક તત્વોની ઉણપ. આપણા શરીરમાં જ્યારે કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ અને વિટામિન D3ની કમી હોય ત્યારે સ્નાયુઓ નબળા પડે છે. ડિહાઇડ્રેશન એટલે કે પાણી ઓછું પીવું. સ્નાયુઓને લચીલા રહેવા માટે પાણીની જરૂર હોય છે. પાણી ઓછું પીવાથી સ્નાયુઓ સુકાઈ જાય છે અને જલ્દી ખેંચાય છે. વાયુ દોષ. આયુર્વેદ પ્રમાણે જ્યારે શરીરમાં વાત એટલે કે વાયુ વધી જાય ત્યારે તે સાંધા અને સ્નાયુઓમાં જઈને ભરાય છે, જેનાથી અસહ્ય પીડા થાય છે. એક મેથી દાણાનો પ્રયોગ વાયુનાશક ઔષધિ. મેથી એ માત્ર મસાલો નથી, એ પેઇન કિલર છે. કોને ફાયદો થશે? જેમને ઉંમરના કારણે દુખાવો છે તેને પણ મટી જાય. ચમચી મેથી દાણા એક કાચના ગ્લાસમાં પલાળી દો. સવારે ઉઠીને નરણા કોઠે એટલે કે ભૂખ્યા પેટે પાણી ધીમે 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 પી જાઓ અને પલાળેલી મેથી ખૂબ ચાવી ચાવીને ખાઈ જાઓ. સાવધાની, મેથી ગરમ હોય છે એટલે જેમને પિત્તની તકલીફ હોય, અલ્સર હોય કે ગરમીનો કોઠો હોય એમણે આ પ્રયોગ કરતા પહેલા ડૉક્ટરની સલાહ લેવી. આ ઉપાય તો કરવાનો, પણ એક જાદુઈ તેલ બનવાનું છે, તેમાં તમને બહુ ફાયદા થશે, બધા દુખાવા ગાયબ. ધ્યાનથી સાંભળો, વિડીયો લાઈક કરજો અને કમેન્ટમાં રામ લખો. જાદુઈ તેલનું માલિશ. ઘરે બનાવેલું દર્દ નિવારક તેલ. બજારમાં મળતા મોંઘા તેલ કરતાં આ તેલ વધુ અસરકારક છે. સામગ્રી: 100 ગ્રામ સરસવનું તેલ અથવા તલનું તેલ, આથી 10 કળી લસણ, 1 ચમચી અજમો અને નાનો ટુકડો સૂંઠ. પછી તેલને ધીમા તાપે ગરમ કરો. તેમાં લસણ કચરી નાખો, અજમો અને સૂંઠ નાખો. લસણ કાળું પડે ત્યાં સુધી ઉકાળો, પછી ઠંડુ કરીને ગાળી લ્યો. ઉપયોગની રીત: આ તેલ નવસેકું હોય ત્યારે રાત્રે સૂતા પહેલા દુખાવાવાળા ભાગ પર હળવા હાથે 10થી 15 મિનિટમાં માલિશ કરવી. યાદ રાખજો, જોર જોરથી ઘસવાનું નથી, ફક્ત તેલ ચામડીમાં ઉતરે એમ માલિશ કરવાની છે. ફાયદા: આ તેલ લોહીનું પરિભ્રમણ વધારે છે અને સ્નાયુઓની જકડન ખોલે છે.
ફટાફટ દુખાવા મટાડવા હોય તો એક ફાસ્ટ પ્રયોગ કહું છું, તે પણ ધ્યાનથી સાંભળો. વિડીયોને લાઈક જરૂર કરજો. સિંધવ મીઠું અને નવશેકું પાણી, એપ્સમ સોલ્ટ અથવા સિંધવ મીઠું. ઘણીવાર આખા શરીરનો થાક ઉતારવો હોય ત્યારે આ શ્રેષ્ઠ છે. નાહવાની ડોલ ભરી ગરમ પાણીમાં 2 ચમચી સિંધવ મીઠું અથવા એપ્સમ સોલ્ટ નાખો. આ પાણીથી સ્નાન કરો અથવા જે ભાગ દુખતો હોય, જે દુખાવો છે, જ્યાં દુખાવો છે ત્યાં પગ બોળીને રાખો, તમને 100% રાહત થશે. કેટલી મિનિટ રાખવું તે પણ સાંભળી લ્યો. જેમ કે પગ, તેને આ પાણીમાં 15થી 20 મિનિટ ડુબાડી રાખો. વિજ્ઞાન મીઠામાં રહેલું મેગ્નેશિયમ ચામડી દ્વારા શોષાય છે અને સ્નાયુઓને તરત જ આરામ આપે છે. સાવધાની, જેમને ડાયાબિટીસ હોય અને પગમાં ઘા હોય તેમણે પગ બોળવાનો પ્રયોગ ડૉક્ટરને પૂછીને કરવો. ઘણા બધા નીતિ નિયમના પાલન પણ કરવા. શું ખાવું, શું ન ખાવું તેનું પણ ધ્યાન રાખવું, જેથી કરીને શરીરના દુખાવા તમને ન થાય. હળદર અને દૂધ. રાત્રે સૂતી વખતે ગોલ્ડન મિલ્ક એટલે કે હળદરવાળું દૂધ પીવું. હળદર એ કુદરતી એન્ટીબાયોટિક અને પેન કિલર છે. સૂકો મેવો. રોજ સવારે 4થી 5 પલાળેલી બદામ અને 2 અખરોટ. આમાં રહેલું ઓમેગા-3 સોજો ઉતારવામાં મદદ કરે છે. હવે શું ખાવું, શું ન ખાવું તે પણ જરૂરી છે, નહીતર દુખાવા પાછા તમને થઈ જાય છે. મિત્રો, હજી સુધી વિડીયો લાઇક નથી કર્યો તો લાઇક કરો. એક મેંદો અને ખાંડ, આ બંને વસ્તુઓ શરીરમાં સોજો વધારે છે. જો તમને દુખાવો હોય તો બિસ્કિટ, બ્રેડ અને મીઠાઈ બંધ કરી દો. ફ્રીજનું પાણી, આઈસ્ક્રીમ કે વાસી ખોરાક, આનાથી વાયુ વધે છે અને દુખાવો બમણો થાય છે. જો તમે જૂની રીત અથવા આવી વસ્તુઓ ખાધી તો સમજો કે તમારા દુખાવા કદી પણ મટશે નહીં, ઉલટાના દુખાવા વધશે. આથો આવેલી વસ્તુ, ઇડલી, ઢોકળા કે ખમણ રાત્રે ખાવાનું ટાળો. કોણે આ ઉપાય કરવા અને કોણે ન કરવા, હવે આ ભાગ બહુ ધ્યાનથી સાંભળજો. દરેક ઉપાય દરેક માટે નથી હોતો. નંબર 1, સગર્ભા બહેનો. સગર્ભાવસ્થામાં મેથી કે ગરમ તેલના પ્રયોગો કરતા પહેલા તમારા ડોક્ટરની સલાહ લેવી ફરજિયાત છે. હાઈ બ્લડ પ્રેશર, જેમને બીપી વધારે રહેતું હોય તેમણે ખોરાકમાં મીઠું ઓછું લેવું અને મીઠાવાળા પાણીના પ્રયોગમાં પણ સાવચેતી રાખવી. કિડનીના દર્દીઓ, જેમને કિડનીની તકલીફ છે તેમણે પોટેશિયમવાળા ખોરાક જેમ કે કેળા કે નાળિયેર પાણી, ડૉક્ટરની સલાહ જરૂર લેવી. જો સ્નાયુઓનો દુખાવો છાતીમાં થતો હોય અને ડાબા હાથ તરફ જતો હોય તો આ હાર્ટ એટેકનું લક્ષણ હોઈ શકે છે. એક મિનિટ પણ રાહ જોયા વગર હોસ્પિટલ ભાગો. જો તમે કોઈ ગંભીર બીમારીની દવા લઈ રહ્યા હોય તો આ દેશી ઉપચાર દવા સાથે રિએક્શન તો નથી કરતા ને, તે જાણવું જરૂરી છે. જ્યાં લસણનો પ્રયોગ થતો હોય ને એ તો ભૂલા વગર કરવો જોઈએ, કેમ કે લસણનું કાર્ય શું છે? કફને પણ શાંત રાખે, વાયુને પણ શાંત રાખે અને સાયટિકાના જે દુખાવા છે, કમારના દુખાવા છે, બધા જે દુખાવા છે એને શાંત રાખવાનું કામ કરે છે. એટલે લસણનું સેવન પણ અવશ્ય કરવું જોઈએ. આપણે જીરુને ન ભૂલી શકીએ.
કેમ કે જીરું છે ને એ પણ વાયુ પ્રકૃતિને શાંત રાખે છે, પાચન શક્તિને મજબૂત કરે છે. તો જીરુંનું સેવન તમે કઈ રીતે કરી શકો? તો એક ગ્લાસ પાણી લેવાનું, એમાં અડધી ચમચી જીરું મિક્સ કરી દેવાનું, એને ઉકાળવાનું. અડધું પાણી ઉકળી રહી ત્યાં સુધી એને ઉકળવા દેવાનું, ત્યારબાદ ગાળી લેવાનું અને એ પાણીનું સેવન કરવું. તમે સવારે નરણા કોટે કરશો એટલે તમને ખૂબ ફાયદો થશે અને તમારો વાયુદોષ છે એ શાંત રહેશે. તમે વરિયાળીને ન ભૂલી શકો, કેમ કે વરિયાળી છે એ વાયુને પણ શાંત કરે છે, કબજિયાતને પણ મટાડે છે, પિત્તને પણ શાંત કરે છે અને પાચન શક્તિને મજબૂત રાખવાનું કામ કરે છે. એટલે તમારે વરિયાળીને પણ ન ભૂલી શકાય. મિત્રો, કયા શહેરમાં વિડીયો જોઈ રહ્યા છો કે કમેન્ટમાં જરૂર લખો અને આનો બીજો પાર્ટ વિડીયોનો જોતો હોય તો નીચે કમેન્ટમાં બીજો પાર્ટ જરૂર લખજો. કાળા તલનું માલિશ કરવાનો સમય નથી એવા લોકોએ કાળા તલના મુખવાસનું સેવન કરવું જોઈએ, એનાથી પણ એમને ખૂબ ફાયદો થાય છે. મારા બધા શરીરના દુખાવા ગાયબ થઈ જશે. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટમાં જરૂર જણાવો. હજી મારે તમને ઘણું કહેવું છે, પણ આગળના વિડીયો કહીશું. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં, અને બીજો ભાગ જોતો હોય તો જરૂર લખો. ફરી મળીશું બધાને મારા રામ. રામ.